470, 70 રૂપિયા, 4 70, 70 રૂપિયા.
ભાઈ, જોવા દે હો ભાઈ.
ઓલી પગ વાળી લઈએ તો સામેથી.
એક મિનિટ ભાઈ, ઉભા રહ્યો ભાઈ.
એક મિનિટ આવ્યું ભાઈ.
એક મિનિટ, 500.
500 રૂપિયા, 500, 500 રૂપિયા.
રામભાઈ નું છે?
હા, રામભાઈ નું છે.
હા, મોટી છે. માલ જોવો ખાલી. રામભાઈ જોઈને ક્યાં પૈસા આપે છે, હે રામભાઈ?
3 રૂપિયા, 500, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14, 15, 16, 17, 517, 18, 18, 18 રૂપિયા, 500, 519, 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 520, 21, 21 રૂપિયા, 522, 22 રૂપિયા, બરોબર, 522, 23, 23 રૂપિયા, 24, 24 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 26, 27, 27 રૂપિયા, 528, 28 રૂપિયા, 528,
જાય નહીં નરા, જાય નહીં નરા.
33, 33, 34.
જાય નહીં.
34 રૂપિયા, 534. કેટલા ને? 34, તમે આગારો.
તું આગળ રે. તું બોલી તો પાછો ઘણા આવશે.
538. ત્રણ વાર રિયાન, 538.
538 રિયાન.
બસ 538.
હાલો ભોળાભાઈ,
એટલે આગલાનો રેકોર્ડ તોડ્યો લાગે તમે. હે, આગળનો રેકોર્ડ તોડ્યો.
રામભાઈ બધા.
538.
આપણા જ હતા.
રૂપિયા 200 ભાઈ, 90, 90 રૂપિયા, 200 ને 90. કેટલા? 300, 301, 1 રૂપિયા, 301, 1 રૂપિયા બોલ ભાઈ, 2, 2 રૂપિયા, 303, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 327, 27 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 335 રૂપિયા, 35 રૂપિયા, 335, 35 રૂપિયા બોલ ભાઈ, 35, 35 રૂપિયા, 335, 35 રૂપિયા બોલ ભાઈ કોઈને 335, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 344, 44 રૂપિયા, 44 રૂપિયા, 344.
થેલી લાવો.
344, 44 રૂપિયા બોલ ભાઈ, 344, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા, 350, 50 રૂપિયા, 350, 50 રૂપિયા બોલ ભાઈ, 350.
સારું છે.
50 રૂપિયા, 350, 50 રૂપિયા બોલ ભાઈ, 350, 50 ને બોલો ભાઈ કોઈને 350, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51. સાહેબ, એક કર દો.
એક ચાલો યાર.
55, 55.
355, 55 રૂપિયા, 355, 55 ને ત્રણ વાર કેવો છે, 355 રૂપિયા.
311 મુઈ કાલ ભલે આવી જશે. ભાઈ ભાઈ.
351, 52, 352, 52 રૂપિયા બોલ ભાઈ, 352, 52 રૂપિયા સબાઈ, 352 રૂપિયા. 53, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 360, 60 રૂપિયા, 360, 60 રૂપિયા બોલ ભાઈ, 360, 60 રૂપિયા સબાઈ, 361, 61, 62, 4, 64, 5, 65 રૂપિયા, 365, 65 રૂપિયા બોલ ભાઈ, 365, 65 રૂપિયા સબાઈ, 365, 65 રૂપિયા બોલ ભાઈ, 365, 66, 66 રૂપિયા, 360 રૂપિયા, 367, 67 રૂપિયા, 68, 68 રૂપિયા, 369, 70, 70 રૂપિયા, 370, 70 રૂપિયા બોલ ભાઈ, 370, 370, 70, 370, 70 ને ત્રણ વાર વાયક, 370 રૂપિયા.